વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં રેડ કરીને ઇંગ્લિશ દારૂના ત્રણ કેસ પકડી પાડ્યા. વડોદરા શહેરમાં પોલીસ કમિશનર નરસિંહા કોમરના માર્ગદર્શન હેઠળ P C B, Prevention of Crime Branch ટીમે પ્રોહિબિશન એક્ટ હેઠળ ત્રણ અલગ અલગ સ્થળોએ રેડ કરીને ઇંગ્લિશ દારૂના મોટા પાયાના જથ્થા સાથે આરોપીઓને પકડી પાડ્યા છે. બાતમીના આધારે ગુલાબસિંહ ઠાકોર અને સન્ની ઠાકોર ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખી વેચાણ કરી રહ્યા હતા. પોલીસે ગુલાબસિંહ ઠાકોરને ઝડપી પાડી, સન્ની ઠાકોર ફરાર છે. જપ્ત મુદ્દામાલ: અઠ્ઠાવીસ ઇંગ્લિશ દારૂની બોટલો, કિંમત પાંચ હજાર ચારસો બાવન રૂપિયા. આસિફ શેખ પોતાના મકાનમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખી વેચાણ કરી રહ્યો હતો. પોલીસે રેડ પાડી તેને ઝડપી પાડ્યો. જપ્ત મુદ્દામાલ: એકસો છેતાલીસ ઇંગ્લિશ દારૂની બોટલો, કિંમત એકવીસ હજાર નવસો રૂપિયા. રાજેશ ઉર્ફે નાયક બજાણિયા ખુલ્લા ગ્રાઉન્ડમાં દારૂ વેચતો હતો. પ્રવીણ ઉર્ફે લાલો પાંચાલ અને પરેશ પટેલ આ ગેરકાયદેસર ધંધામાં સંડોવાયેલા છે, પણ તેઓ ફરાર છે. જપ્ત મુદ્દામાલ: એકસો એકતાલીસ ઇંગ્લિશ દારૂની બોટલો, કિંમત બેતાલીસ હજાર એકસો ત્રણ રૂપિયા, રોકડ ચાર હજાર ત્રણસો રૂપિયા, બે મોબાઈલ ફોન, કિંમત દસ હજાર રૂપિયા. કુલ જપ્ત મુદ્દામાલ છપ્પન હજાર ચારસો ત્રણ રૂપિયા. આ કાર્યવાહી માટે જવાબદાર team: police inspector C B Tandel અને તેમની ટીમે સફળ ઓપરેશન હાથ ધર્યું, જેમાં આસી હિતેશભાઈ ભીખાભાઈ, હમીરસિંહ તુકારામ, હકો કાળુભાઈ કાટાભાઈ, હકો હિતેન્દ્રસિંહ, હકો મુકેશભાઈ, પોકો રાજેન્દ્રસિંહ છત્રસિંહ સહિતના અધિકારીઓએ મહત્વની ભૂમિકા ભજવી. આરોપીઓને કાયદેસરની કાર્યવાહી માટે મકરપુરા પોલીસ સ્ટેશનમાં સોંપી દેવામાં આવ્યા છે અને અન્ય ફરાર આરોપીઓની શોધખોળ ચાલી રહી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.